નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતથી અયોધ્યા રામ ભક્તોને લઈને જતી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક અસામાજિક તત્વોએ કાંકરીચાળો કર્યો હતો. બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. અયોધ્યામાં ભગવાન રામજીના દર્શન કરવા માટે રોજ ભક્તો ગુજરાતમાંથી ટ્રેનમાં જઈ રહ્યા છે, ત્યારે સુરતથી એક હજાર ત્રણસો ચુમ્માળીસ રામ ભક્તો આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો જઈ સ્પેશિયલ આસ્થા ટ્રેનના એસ ટ્વેલ્વ કોચમાં સવાર થઈ અયોધ્યા જવા રવાના થયા હતા. કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે ટ્રેનને લીલી ઝંડી આપી હતી. તો જ્યારે ટ્રેન નંદુરબાર પાસે પહોંચી હતી ત્યાં સિગ્નલ ન હોવાને કારણે ટ્રેન ધીમી પડી હતી, ત્યારે ટ્રેન પર એકાએક કાંકરીચાળો કરવામાં આવ્યો હતો. ટ્રેન પર સતત પથ્થરો વાગતા મુસાફરો ગભરાઈ ગયા હતા અને ડરનો માહોલ ફેલાઈ ગયો હતો. કેટલાક યાત્રીઓએ તરત જ ટ્રેનની બારીઓ બંધ કરી બચવા માટે પ્રયાસ કર્યો હતો. બનાવની જાણ પોલીસને કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. કાંકરીચાળામાં એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.